નમસ્કાર મિત્રો. પ્રદેશ પ્રમુખ બનવા માટે ભયંકર લોબિંગ, પરંતુ કોના સમીકરણ કામ કરશે, કોની સોગઠાબાજી કામ કરશે, કોના સંબંધ કામ કરશે, કોના પૈસા કામ કરશે? શું જે કોઈ ચહેરા અત્યાર સુધી ચર્ચાઈ રહ્યા છે એ તમામ ચહેરા પર સૌરાષ્ટ્રના એક ધારાસભ્ય પાણી ફેરવવા જઈ રહ્યા છે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. uday kangad સૌરાષ્ટ્રના રાજકોટથી તેઓ ધારાસભ્ય છે. uday kangad કે જેઓ ભૂતકાળમાં ઓબીસી મોરચાના અધ્યક્ષ તરીકે કામ કરી ચૂક્યા છે અને આજ uday kangad અત્યારે પ્રદેશ પ્રમુખની રેસમાં ચર્ચાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં c r patilના નજીકના ચહેરાઓમાંના એક છે અને કહેવાય રહ્યું છે કે આ uday kangadને ઉમય મર્યાદા જોતા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તો નવાઈ નહીં. આ uday kangad છેલ્લા ઘણા સમયથી જે ચહેરા ચર્ચાઈ રહ્યા છે એ તમામ ચહેરા પર કાતર ફેરવી દે તો પણ નવાઈ નહીં. c r patil જઈ રહ્યા છે, નવા પ્રદેશ પ્રમુખ આવી રહ્યા છે. આ વાત આપણે છેલ્લા લાંબા સમયથી સાંભળીએ છીએ. નવા વર્ષે નવા પ્રમુખ આવશે, 2025માં ભાજપ નવા પ્રદેશ પ્રમુખ નીમશે તેવી પણ વાત છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ નવા પ્રદેશ પ્રમુખ આવી શકે તેવી પણ ચર્ચાઓ થતી રહી છે. આમ છતાં પણ સમયે સમયે તેની ચર્ચાઓ થતી રહે છે. હવે ચર્ચા એ છે કે પ્રદેશ પ્રમુખ કોણ હશે? શું એ c r patilના નજીકના c r patil કહે તે હશે કે પછી અન્ય કોઈ ચહેરો આવી શકે છે? કોથળામાંથી ભારતીય જનતા પાર્ટી ફરી બિલાડું કાઢી શકે છે. તમે જોયું કે ભૂતકાળમાં અલગ અલગ નામોની ચર્ચા થતી રહી છે. તમે ઓબીસી સમીકરણ દૂર કરી દો તો પણ ઘણા નામોની ચર્ચાઓ થતી રહી છે. એ પછી ગોરધન ઝડફિયા હોય, એ પછી રજની પટેલ હોય, એ પછી વિનોદ ચાવડા હોય લોકસભા સાંસદ કચ્છથી, એ પછી દેવુસિંહ ચૌહાણ હોય, એ પછી જગદીશ વિશ્વકર્મા હોય, અત્યારના મંત્રી છે, ધારાસભ્ય છે, એ પછી મયંક નાયક હોય, પૂર્ણેશ મોદી હોય, અલગ અલગ નામોની ચર્ચાઓ થતી રહી છે. પણ વાત એ છે કે કયું સમીકરણ કામ કરશે અને કોણ બની શકે છે. આ તમામ નામોની ચર્ચા થતી હતી. આ તમામ નામોની ચર્ચા વચ્ચે હવે એક નામ વધુ જોડાઈ ગયું છે, uday kangad. નવું સંગઠન બનાવવામાં આવી રહ્યું છે, તેની ચૂંટણીના અધ્યક્ષ તરીકે એક કામગીરી સંભાળી રહ્યા છે. વાત એ છે કે પોતે એક સંગઠનમાં સારી પકડ પણ ધરાવે છે. c r patilના નજીકના હોવાથી તેને કદાચ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવી પણ શકે, પરંતુ અન્ય જે નામો ચર્ચાતા હતા, જેમ કે મયંક નાયકનું નામ ચર્ચાતું હતું, અમિત શાહની ગુડ બુકમાં હાલ રાજ્યસભા ગયા છે, તેનું પણ એક નામ ચર્ચાતું હતું. જગદીશ વિશ્વકર્મા ધારાસભ્ય છે, ઓબીસી ફેક્ટરમાં આવે છે. વાત એ પણ છે કે મંત્રી પણ છે, એક સારો અનુભવ પણ છે અને સંગઠનને સંભાળી શકવાની ક્ષમતા પણ ધરાવે છે, એની પણ ચર્ચા થઈ. દેવુસિંહ ચૌહાણ જેઓ એક બે વખત ધારાસભ્ય રહ્યા માતરથી, બે વખત, ત્યારબાદ લોકસભામાં ગયા 2014, 2019, 2024માં ત્રણ વખતથી તેઓ સાંસદ તરીકે ચૂંટાઈને આવે છે, તેમને પણ બનાવી શકે. ધારાસભ્ય હશે કે સાંસદ, કારણ કે CR પાટીલને મૂક્યા ત્યારે તેઓ સાંસદ જ હતા. એવું પહેલા હતું કે ભાઈ ધારાસભ્યને પ્રદેશ પ્રમુખ બનાવે, પરંતુ સાંસદ પણ પ્રદેશ પ્રમુખ બની શકે છે, તો તે નામની પણ ચર્ચા થઈ રહી છે. ક્ષત્રિય આંદોલન ચાલતું હતું ત્યારે પણ અલગ અલગ નામોની ચર્ચા થતી હતી. કહેવાતું હતું કોઈ ક્ષત્રિય ચહેરાને પ્રદેશ પ્રમુખ મૂકી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પોતે ફાયદો લેવાની, એક નારાજગી દૂર કરવાની વાત હતી, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તો હવે ઉંબરે આવીને ઊભી છે, જેના પરિણામે કદાચ ક્ષત્રિય ચહેરો હવે આવવાની શક્યતા ઓછી છે. એક સમયે તેવું પણ કહેવાતું હતું કે પરસોત્તમ રૂપાલા પ્રદેશ પ્રમુખ બનશે, પરંતુ ક્ષત્રિય સમાજનું આંદોલન તેને ખાઈ ગયું, એટલે કે એના પ્રદેશ પ્રમુખ પદને ખાઈ ગયું. હવે તે પ્રદેશ પ્રમુખ ના બની શકે, એ પણ એક વાત છે. પરંતુ આમ છતાં પણ ઘણા ચહેરાઓ ચર્ચાતા રહ્યા છે. આ તમામ ચહેરાઓ વચ્ચે ભારતીય જનતા પાર્ટી કોને મૂકે છે તેના પર તો નજર રહેશે, પણ uday kangad છેલ્લા ઘણા સમયથી એક્ટિવ જોવા મળી રહ્યા છે, છેલ્લા ઘણા દિવસોથી એક્ટિવ જોવા મળી રહ્યા છે. તમે જોશો તો જ્યારે CR પાટીલે દિલ્હીમાં પાર્ટીનું આયોજન કર્યું, એક સ્નેહમિલન જેવો કાર્યક્રમ હતો અને તેમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજો હાજર રહ્યા હતા, તેમાં પૂર્વ ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં uday kangad પણ હાજર હતા. સામાન્ય રીતે ધારાસભ્ય છે તો ધારાસભ્ય તરીકે તેઓ હાજર રહ્યા હોય, પરંતુ ત્યાં તેમની મુવમેન્ટ, લોકો સાથે ઊભું રહેવું, CR patil સાથે વાત કરવી એ કંઈક અલગ જ સંદેશ આપતું હતું. અને આ તમામ પરિસ્થિતિ વચ્ચે uday kangadને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તો પણ નવાઈ નહીં, કારણ કે ભૂતકાળમાં જે જે નામ ચર્ચાતા રહ્યા છે તેનો અંદરખાને વિરોધ પણ થતો રહ્યો છે. હવે સૌરાષ્ટ્રના આ uday kangadને, એટલે વાત તો એ પણ છે કે સૌરાષ્ટ્રથી પ્રદેશ પ્રમુખ આવશે, દક્ષિણ ગુજરાતમાંથી આવશે, દક્ષિણ ગુજરાતમાંથી CR પાટીલના નજીકના એક ઓબીસી નેતાને શું આગળ વધતા રોકવામાં આવી રહ્યા છે તેવી પણ ચર્ચા થતી રહી છે. મધ્ય ગુજરાતના પણ નામો ચર્ચાતા રહ્યા ને ઉત્તર ગુજરાતથી પ્રદેશ પ્રમુખ આવે તેની શક્યતાઓ થોડી ઘણી ઓછી છે, પણ જો બનાવે તો કોંગ્રેસને ફટકો પડી શકે. આ તમામ સ્થિતિ વચ્ચે અત્યારે uday kangad ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. uday kangadને અનુભવ પણ છે, ઓબીસી મોરચાના અધ્યક્ષ તરીકે તેમણે કામ પણ કર્યું CR પાટીલના નેતૃત્વમાં જ, અને આ સાથે તેઓ આજની તારીખે પણ કામ કરતા રહ્યા છે. હવે જોવું રહ્યું શું થાય છે, uday kangad આવે છે કે નહીં. uday kangad પોતે નથી આવતા તો પછી તેની ચર્ચા શા માટે થઈ રહી છે? ચર્ચા થઈ રહી છે તો શું ખરા અર્થમાં આ ચર્ચા સાચી છે કે ખોટી? uday kangad કયા કયા મોટા મોટા દિગ્ગજોના પ્રદેશ પ્રમુખ બનવાના સપના પર પાણી ફેરવશે? આ તમામ સવાલો છે. આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં લખજો આપનું શું કહેવું છે, કયું ફેક્ટર હોઈ શકે, કોણ પ્રદેશ પ્રમુખ બની શકે અને કયા નેતાઓની મહેનત પર પાણી ફરી શકે, લોબિંગ પર પાણી ફરી શકે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, આ વિડીયોને શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.